તો Rajkot માં એક મામલો સામે આવ્યો. લેવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ થઈ. પોલીસ તપાસમાં શરદ ધાનાણીનું નામ ખુલ્યું છે. તપાસ કરવામાં આવી. આ મુદ્દે વિવાદ થયો હતો, કેટલાક સવાલો હતા. આખરે તપાસ કરતા પરેશ ધાનાણીના ભાઈનું નામ ખુલ્યું. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીના ભાઈ છે શરદ ધાનાણી. પોલીસ તપાસમાં શરદ ધાનાણીની સંડોવણી સામે આવી છે. શરદ ધાનાણીની ગમે ત્યારે ધરપકડ કરવામાં આવી શકે છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે શરદ ધાનાણીની શોધખોળ આદરી છે. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે શોધખોળ શરૂ કરી છે. તો પત્રિકા વિવાદ મામલો સામે આવ્યો હતો અને તે મુદ્દે તપાસ કરવામાં આવી. તે મુદ્દે કેટલાક સવાલો પણ હતા કે આ શરૂઆત ક્યાંથી થઈ છે, આ પત્રિકા વાયરલ કોને કરાવી છે? આ મુદ્દે ફરિયાદ પણ કરવામાં આવી. ફરિયાદ કરતા તપાસ થઈ. તપાસ થતા આખો મામલો હવે સામે આવ્યો છે અને પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું નામ સામે આવ્યું છે. Rajkot માં લેવા સમાજને લગતી પત્રિકાનો વિવાદ. ભાજપ નેતા ધનસુખ ભંડેરીએ કોંગ્રેસ પર તાક્યું નિશાન. ખોડલધામને બદનામ કરવાનો કોંગ્રેસ પ્રયાસ કરી રહ્યું છે. આ પત્રિકા વાયરલ કરીને કોંગ્રેસ ઉઘાડી પડી છે. કોંગ્રેસે સમાજમાં ભાગલા પાડવાનું કામ કર્યું છે.
લેવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ કરવાના કેસની અંદર કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું નામ સામે આવ્યું છે. ત્યારે મારી સાથે ભાજપ નેતા ધનસુખભાઈ છે. ધનસુખભાઈ, જે રીતના આ તપાસની અંદર પરેશ ધાનાણીના ભાઈનું નામ સામે આવ્યું છે, કઈ રીતના જુઓ છો?
ભારતીય જનતા પાર્ટી પ્રચાર કાર્ય કરી રહ્યું છે. લોકોનું અમને જનસમર્થન મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર હશે, Rajkot, ગુજરાતમાં અને દેશભરમાં નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. જે વિકાસની રાજનીતિ અમે કરી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ ભાગલા પાડોને રાજ કરો એ નીતિના આધારે જે સામે આવી રહ્યું છે. અને પત્રિકાના સંદર્ભમાં કોંગ્રેસના વોર્ડ પ્રમુખ, કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી, યુવા કોંગ્રેસના મંત્રીનું નામ આવ્યું છે અને એમણે સ્વીકાર્યું છે જે કાંઈ હોય. સીસીટીવી ફૂટેજ પણ આવી ગયા છે. ત્યારે પોલીસ તપાસ કરી રહી છે. દૂધનું દૂધનું પાણીનું પાણી થશે, પણ કોંગ્રેસ ચૂંટણી ટાઈમે આવા રાજકીય એજન્ડા લઈને નીકળે છે. પ્રજા મતદારો સમજુ સાણા છે. મોદીજી સાથે, વિકાસ સાથે, કમળ સાથે, ભાજપ સાથે છે.
ખાસ કરીને પરેશ ધાનાણીએ એવું નિવેદન આપ્યું હતું કે હું કે કોંગ્રેસ આની અંદર સામેલ નથી. હવે એના ભાઈનું નામ જ સામે આવ્યું છે અને ખોડલધામને પણ બદનામ કરવાનો પ્રયાસ ભાજપ કરે છે, આવું કીધું હતું.
ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસથી કામ કરી રહ્યું છે. સૌના પ્રયાસથી કમળ ખીલું છે અને ફરી ખીલવાનું છે. ત્યારે રાજકીય હેતુ માટે કોઈ સંસ્થાને લે, મને લાગે છે આ બરાબર નથી. સામાજિક સંસ્થાઓ પોતાનું ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે. એ ખોડલધામ હશે કે અન્ય સામાજિક સંસ્થાઓ, એ બિન રાજકીય સંસ્થાઓ છે અને માતાજીના ચરણોમાં સૌ શીશ નમાવે, સૌને આવકાર આપી રહ્યા છે. પરંતુ રાજકીય હેતુ માટે, રાજકીય ફાયદા માટે સંસ્થાનું નામ કરીને ખોડલધામને હું માનું છું કોંગ્રેસ બદનામ કર્યું એવું દેખાય છે. કોંગ્રેસને આ આ રીતે રાજકીય રીતે પોતાના ક્યાંય લોકોમાં અથવા મતદારોમાં, કાર્યકર્તામાં આજ પાર્ટી ભૂસાઈ ગઈ છે. Rajkot હોય, સૌરાષ્ટ્ર હોય, ગુજરાતમાં આજ કોંગ્રેસ નામશેષ થઈ ગઈ, મતદારોનો સહયોગ નથી મળતો. એટલે આવા વાહિયાત આક્ષેપો કરીને પ્રજાનું ધ્યાન દોર બીજે દોરવા માગે છે. પણ કોંગ્રેસના જ વોર્ડ પ્રમુખ, કોંગ્રેસના યુવા કોંગ્રેસના મંત્રી અને અન્ય કોંગ્રેસના આગેવાનો પત્રિકા વિતરણ કરતા હતા, એ સીસીટીવીમાં સામે આવ્યું છે. એટલે કોંગ્રેસ બેબાકળી બની છે અને આવી વાહી વાત વાત કરી રહી છે.
પાટીદાર યુવાનોને ફસાવવાનો પ્રયાસ છે આવું કોંગ્રેસ.
ભારતીય જનતા પાર્ટીમાં હું પાટીદાર છું, કોંગ્રેસમાં કામ કરતા છે, આ તો કાર્યકર્તા છે કોંગ્રેસના, આવે ને લઈને, પણ આ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. નામ જોગ, હોદ્દા જોગ, એમના હોદ્દાના પણ જે ફાળવેલા હોદ્દા એ પણ પેપરમાં ને તમારી ચેનલો માધ્યમથી બતાવવાનું. આ કોંગ્રેસના કાર્યકર્તા છે, એને સમાજની રીતે ખપાવીને સામાજિક લાભ લેવાનું બંધ કરે કોંગ્રેસ. એટલા માટે બધા સમાજનો ટેકો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી સાહેબને છે, કમળને. એટલે જ વારંવાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, નગરપાલિકા, તાલુકા અને ધારાસભા કે લોકસભામાં કમળ ખીલતું. આ પણ ચારસો પાર અબ નારો નથી, સાચા અર્થમાં દેશમાં નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વાર બનવાના. એટલા માટે રામ મંદિર નિર્માણની વાત હોય, ત્રણસો સિત્તેર કલમ હટાવવાની વાત હોય, પ્રધાનમંત્રી અન્ન યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માનની વાત હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની વાત હોય, મહિલાઓને આરક્ષણ આપવાની વાત હોય, દસ ટકા નબળા વર્ગને આરક્ષણ આપવાની વાત હોય, ગરીબોને રોજગારી આપવાની વાત, પ્રધાનમંત્રી અન્ન યોજનાથી એંસી કરોડ લાભાર્થીઓને લાભ આપવાની, અન્ન રાશન મફત આપવાની વાત, આવી અનેકવિધ યોજનાઓથી મોદી સાહેબ સાથે મોદી ગેરંટી સાચા અર્થમાં લોકો સહયોગ સમર્થન આપી રહ્યા છે અને એને કારણે કોંગ્રેસ આજે હાર ભાળી ગયા છે, એટલે આવી વાતો કરી રહી છે.
ચોક્કસ જ ધનસુખભાઈ ભંડેરી હતા કે તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતના પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું નામ છે તે પોલીસ તપાસની અંદર ખુલ્યું છે, ત્યારે કોંગ્રેસ છે તે ક્યાંક સમાજની અંદર તૃષ્ટિકરણ કરવાનો મુદ્દો છે તે ઉઠાવતી હોય તે પ્રકારનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે અને કોંગ્રેસે જ ખોડલધામને બદનામ કરવાનો પ્રયાસ છે તે કર્યો છે તેવું ધનસુખ ભંડેરીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.